નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે, જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે, તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
Mundra Adani પોર્ટે લિક્વિડ કાર્ગોમાં સર્જ્યો નવો કીર્તિમાન. Adani Ports and Special Economic Zone APSEZ મુન્દ્રાએ ફરી એકવાર અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. મુન્દ્રા લિક્વિડ ટર્મિનલે નવેમ્બર 2024માં 0.832 MMT cargo handle કરીને અનોખો કીર્તિમાન હાંસલ કર્યો છે. એપીએસઈઝેડનું cargo handling નવેમ્બર મહિનામાં વાર્ષિક ધોરણે 21% વધીને કુલ 36 એમએમટી થયું હતું. 2030 સુધીમાં 1 બિલિયન ટન cargo handle કરવાનો લક્ષ્યાંક ધરાવે છે. અગાઉ મે 2024માં મુન્દ્રા લિક્વિડ ટર્મિનલે 0.826 એમએમટીનો રેકોર્ડ સર્જ્યો હતો, જેને નવેમ્બરમાં 0.832 એમએમટી cargo handle કરીને વટાવ્યો છે. એપીએસઈઝેડની એકીકૃત આવક અને ઈબીઆઈટીડીએ નાણાકીય વર્ષ 2024થી નાણાકીય વર્ષ 2029 સુધી અનુક્રમે 20% અને 18%ના સર્વેયર પર વધવાની ધારણા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 9 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.